ગોંડલના યુવાન રાજકુમાર જાટના મોત મામલે વધુ એક નવો વળાંક કેસમાં આવ્યો છે. ગણેશ ગોંડલ અને જે ટ્રાવેલ્સ મહાસાગર કે જે સીસીટીવીમાં ઝડપાઈ હતી તેના ડ્રાઈવર બંનેનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. ગોંડલમાંથી રાજકુમાર જાટ છે તે ગુમ થયો હતો. ગોંડલના યુવાન રાજકુમાર જાટના મોત મામલે વધુ એક નવો વળાંક કેસમાં આવ્યો છે. અત્યારે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ અને જે ટ્રાવેલ્સ મહાસાગર કે જે સીસીટીવીમાં ઝડપાઈ હતી તેના ડ્રાઈવર બંનેનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને તે બોલી રહ્યા છે, તેને લઈને આ નાર્કો ટેસ્ટ કરવાની મંજૂરી છે તે પણ અત્યારે આપી દેવામાં આવી છે. જે પ્રમાણે અત્યારે વિગતો મળી રહી છે, 9 માર્ચ 2025ના રોજ ગોંડલમાંથી રાજકુમાર જાટ છે તે ગુમ થયો હતો. તેની ગુમ થવાની ફરિયાદ 6 માર્ચના રોજ નોંધાઈ હતી. ત્યારબાદ જે રાજકોટ જિલ્લા પોલીસ છે તેના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. 9 માર્ચના રોજ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. અમદાવાદ રાજકોટ હાઈવે પર તરઘડિયા જે બ્રિજ છે તેની નજીક આ મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ રાજકુમાર જાટના પિતા દ્વારા ગોંડલના ધારાસભ્ય અને તેના પુત્ર ઉપર આક્ષેપ કરવામાં આવ્યો હતો. જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર ગણેશ ગોંડલ ઉપર આ યુવાનને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જયરાજસિંહના ઘરના સીસીટીવી પણ જે છે તે તપાસમાં લેવામાં આવ્યા હતા, પરંતુ તેમાં એવી કોઈ વિગતો મળી ન હતી. એવો પણ આક્ષેપ હતો કે આ સીસીટીવી જે છે એને ડિલીટ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ સમગ્ર તપાસનો રિપોર્ટ છે તે રાજકોટ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ટ્રેક કરવામાં આવ્યું હતું અને મળ્યું હતું કે જે મહાસાગર ટ્રાવેલ્સ છે તે મહાસાગર ટ્રાવેલ્સ સાથે અથડાઈ અને આ રાજકુમાર જાટનું મૃત્યુ નિપજ્યું છે અને આજુબાજુમાં જે વાહનો એની પહેલા જે પસાર થયા હતા તેને ટ્રેક કરી અને આજે 3131 નંબરની મહાસાગર ટ્રાવેલ્સ છે તેના ડ્રાઈવરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેના ડ્રાઈવરે એવી કબૂલાત આપી હતી કે હા, મારા દ્વારા જ આ એક્સિડન્ટ થયો હતો, લાઇટના કારણે હું અંજાઈ ગયો અને ત્યારબાદ આ એક્સિડન્ટ થયો હતો. પરંતુ તેના માલિકને તેને ખોટું કહ્યું હતું, એવું કહ્યું હતું કે રોજડું આડું ઉતર્યું હતું એટલે જે નુકસાન છે તે ટ્રાવેલ્સને થયું હતું. પરંતુ ત્યારબાદ તેને કબૂલાત આપી હતી. પરંતુ એક્સિડન્ટ થયું છે એ સ્થળે કોઈ જ સીસીટીવી નથી, એટલે કોઈ સ્પષ્ટ એવી વિગતો નહોતી મળી, જેને લઈને રાજકુમાર જાટના પરિવાર દ્વારા અરજી કરવામાં આવી હતી અને જેને લઈને ફરી એક વખત આ તપાસ છે તે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી છે. ત્યારે પ્રેમસુખ ડેલુ દ્વારા ફરી એક વખત આ કેસમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવ્યું છે અને તેને લઈને નિવેદન પણ ગણેશ ગોંડલના સહિત અનેક લોકોના લેવામાં આવ્યા હતા અને આ રિપોર્ટ 10 ડિસેમ્બર બાદ સબમિટ કરાવવા, 10 ડિસેમ્બરના રોજ સબમિટ કરવામાં આવશે. તેને લઈને હાલ એક મોટા સમાચાર એ પણ છે કે કોર્ટ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે ગણેશ ગોંડલ અને ડ્રાઈવર બંનેના નાર્કોટેક્સ કરવાની. એટલે હવે આગામી સમયમાં તેમના નાર્કોટેક્સ બાદ એ સામે આવશે કે આ જે રિપોર્ટ બાદ જે તેમને કબૂલાત આપી છે તે સાચી છે, કઈ દિશામાં છે, તે સમગ્ર ચિત્ર પણ સ્પષ્ટ થશે. અત્યારે જે વિગતો છે તે પ્રમાણે જે રાજકુમાર જાટ છે તેના પરિવારના આક્ષેપો છે કે તેનું મૃત્યુ એક્સિડન્ટના કારણે નહીં પરંતુ માર મારવાના કારણે થયું છે અને ખાસ એક બાબત એ પણ છે કે મૃતકને ઈજા હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે એવું પણ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને એફએસએલમાં સામે આવ્યું છે. કેમ કે ઘણી બધી ઈજા જે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં 43 ઈજાની વાત છે એ બધી જ કોઈ હાર્ડ ઓબ્જેક્ટથી કરવામાં આવી છે એ પ્રકારની વિગતો સામે આવી છે. ક્યાંક ને ક્યાંક એ શંકા ઉપજાવે છે. નેશનલ હાઈવે ઉપર જે સ્પીડથી વાહનો પસાર થતા હોય છે અને અકસ્માત થતા હોય છે એમાં અનેક ઈજા થવાની સંભાવના હોય છે, પરંતુ આ બાબતે પોલીસ અત્યારે સતત તપાસ કરી રહી છે અને નાર્કોટિક્સ બાદ પણ વધુ ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. નમસ્કાર.